નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીની અંદર આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જે કોઈ ઋતુની અંદર જે કોઈ પાકનું વાવેતર કરેલું હોય અને એ પાક ઊભે ઊભો પીળો થઈને સુકાઈ જતો હોય, એ પાકની અંદર એના જીવનકાળ દરમિયાન આપણે મિત્રો સારામાં સારી કંપનીઓના વોટર સોલ્યુબલ ખાતરો, ઉપરથી જંતુનાશક દવાઓ, ફૂગનાશકો, પાયાની અંદર સારામાં સારા ખાતરો આપેલા હોય, દેશી સાણિયું ખાતર પણ આપેલું હોય અને અઢળક પ્રયત્નો કરવા છતાં આપણો જે કોઈ પાકનો જે કોઈ છોડ હોય મિત્રો એ પીળો થઈને ઊભે ઊભો સુકાતો હોય તો એવા સમયે મિત્રો આપણે શું કરવું? આમ જોવા જશો ને મિત્રો તો આંધળા જે કોઈ ડોઝિસ લાગતા હોય એમાં મિત્રો આપણો જે કોઈ પાક હોય એનું ઉત્પાદન ઘટે છે અને મિત્રો એની અંદર ખર્ચો વધતો હોય છે. તો મિત્રો હકીકતે જ્યારે આવી કન્ડિશન ઊભી થતી હોય એવા સમયે મિત્રો આપણે આપણા પાકની અંદર મૂળની અંદર મિત્રો મૂલ્યાંકન કરવાનું હોય છે કે જેના થકી આપણને ખબર પડે કે આપણા પાકની અંદર ફૂગ આવી ગઈ છે કે કોઈ બેક્ટેરિયાનું એટક છે મિત્રો. તો આમ જોવા જઈએ તો મારી વિઝિટોના અનુસંધાને મિત્રો આવો જ્યારે પ્રશ્ન ઊભો થતો હોય ત્યારે ખાસ કરીને મૂળની અંદર જે ગાંઠો બંધાયેલી હોય છે મિત્રો એ જોવાની હોય છે. એટલે કે સૌથી પહેલાં તો આપણો જે કોઈ પાક છે એની અંદર ગાંઠો આવી છે. જો મિત્રો ગાંઠો આવેલી હોય તો સમજી જવાનું છે કે આ રાઇઝોબિયમની ગાંઠો છે અથવા તો મિત્રો આપણા જે કોઈ પાકનો કેન્સર એટલે કે નિમેટોડ. હવે આ જે નિમેટોડ આવે છે મિત્રો એ નિમેટોડ દ્વારા આપણા પાકનું જે કોઈ મૂળ હોય એની અંદર એક પ્રકારની ગાંઠો બને છે અને ત્યાંથી આપણો છોડવો મૂળની આજુબાજુમાં જે કોઈ ખોરાક પડેલો હોય એ મિત્રો લઈ શકતો નથી મિત્રો. હવે મિત્રો ઘણા બધા ખેડૂતોનો એવો પ્રશ્ન હશે કે રાઇઝોબિયમની પણ ગાંઠો બનતી હોય છે જે હવાની અંદરથી આપણો છોડવો નાઇટ્રોજન ખેંચતો હોય છે, તો એની ગાંઠોનું અંતર અને આ જે નિમેટોડ છે એનું અંતર કઈ રીતે આપણે પારખવું કે આપણા પાકની અંદર આ જે ગાંઠો દેખાય છે એ રાઇઝોબિયમની છે કે મિત્રો નિમેટોડની? મિત્રો ખૂબ જ સરળ છે. જો નિમેટોડનું એટક થયેલું હોય તો એની ગાંઠ આપણું જે કોઈ પાક છે એના મૂળથી અલગ થતી નથી, એની સાથે ને સાથે એ જોઈન્ટ હોય છે મિત્રો. બીજી વાત એ પણ જણાવીએ કે એ ગાંઠને તમે છોલો તો એનો કલર લગભગ સફેદ અને એનીથી થોડોક અલગ હોય તો કથ્થઈ કલરનો હોય છે. હવે જ્યારે રાઇઝોબિયમની ગાંઠો હોય છે તો આ જે રાઇઝોબિયમની ગાંઠોનો કલર ગુલાબી કલર જેવો હોય છે. તો એ વાતનું આપણે મૂલ્યાંકન કરીને યોગ્ય ટ્રીટમેન્ટ કરવાની રહેશે મિત્રો. જો રાઇઝોબિયમ હોય તો રાઇઝોબિયમ જે કોઈ પ્રકારની ફૂગ છે એ મિત્રો આપણા પાક માટે ખૂબ જ લભ્ય ફૂગ છે. મતલબ કે મિત્રો નાઇટ્રોજનની આપણા પાકને પૂર્તિ કરાવે છે, તો એના માટે કોઈ આપણે ટ્રીટમેન્ટ કરવાની રહેતી નથી. પરંતુ જો નિમેટોડ આવી ચૂક્યો હોય તો આપણો પાક મિત્રો ઊભો ને ઊભો સુકાઈ જાય છે અને અંતે આપણને ખૂબ જ મોટું નુકસાન થાય છે. હવે મિત્રો એ પણ તમને જણાવવાનું છે કે નિમેટોડ જે એક સૂક્ષ્મ કીડા છે એ આપણી જમીનની અંદર આવી જાય તો મિત્રો એનો નાશ કરવા માટે કે સફાયો કરવા માટે મિત્રો કોઈ પણ કન્ટેન્ટ હોતું નથી અને મિત્રો એ એક પ્રકારે આપણા પાકનું કેન્સર હોય છે, તો એને રોકવાના ઉપાયો હોય છે. હવે જ્યારે આપણે આપણા પાકની વાવણી કરતા હોઈએ ત્યારે કોઈ પણ પાકનું આપણે જ્યારે પટ ચડાવતા હોઈએ એટલે કે બીજ ઉપચાર કરતા હોઈએ તો એની અંદર શરૂઆતથી જ જો મિત્રો આપણે પગલાં ભરશું તો આ પ્રશ્નથી આપણને લગભગ સિત્તેરથી એંશી ટકા રાહત મળી જશે મિત્રો. હવે જ્યારે આપણે પટ ચડાવતા હોઈએ કે બીજ માવજત કરતા હોઈએ તો એની અંદર આપણે મિત્રો ટ્રાઇકોડર્મા વિરડી જે આવે છે અને એની સાથે સ્યુડોમોનાસ, આ બંનેનો જો ઉપયોગ કરશું તો આપણા પાકના પૂરેપૂરા જીવનકાળ દરમિયાન જે નિમેટોડનું એટક વધે છે એમાં મિત્રો રાહત મળે છે મિત્રો. હવે જ્યારે પટ ચડાવવાની વાત હોય ત્યારે કોઈ પણ બીજની અંદર આમ જોવા જઈએ તો ટ્રાઇકોડર્મા પ્રતિ કિલો એ ચાર ગ્રામ અને સ્યુડોમોનાસ પ્રતિ કિલો એ લગભગ આઠથી દસ ગ્રામનો જો મિત્રો તમે પટ ચડાવી દેશો તો શરૂઆતથી આપણા પાકની અંદર નિમેટોડ નામનું જે કેન્સર છે એની અંદર સિત્તેરથી એંશી ટકા રાહત મળતી હોય છે. તો મિત્રો આવી રીતે આપણા કોઈ પણ પાકની અંદર ખર્ચા કરવા છતાં આપણને જો યોગ્ય ઉત્પાદન ન મળતું હોય તો આવી રીતે આપણા પાકનું મૂળનું મૂલ્યાંકન કરો અને મિત્રો યોગ્ય ડોઝિસ મારતા કે પટ ચડાવતા આપણા પાકની અંદર સારામાં સારું ઉત્પાદન મળી રહેશે. તો મિત્રો મારી આવી અવનવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને મિત્રો તમે સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. આ ચેનલ મિત્રો મેં ખેડૂતોનું કઈ રીતે રૂડું અને ભલું થાય એના માટે મિત્રો ચાલુ કરેલી છે. તો મિત્રો આપ સૌ જોડાઓ કે જેના થકી હું યોગ્ય સમયે જે કોઈ કન્ટેન્ટવાળા ખેતીને લગતા વિડીયો મૂકું એ આપને સૌથી પહેલાં મળતા રહે અને મિત્રો હું આપને ઉપયોગી નીવડતો રહું. હસતો.